મુંબઈ ઇન્ડિયન્સનો પૂર્વ કેપ્ટન રોહિત શર્મા સોશિયલ media પર તેના ફની ઓડિયો કે વિડીયોને કારણે અવારનવાર ચર્ચામાં રહે છે, ત્યારે હાલમાં ફરી રોહિત શર્માનો એક વીડિયો સોશિયલ media પર ઝડપથી viral થઈ રહ્યો છે. આ વિડીયોમાં રોહિત શર્મા બસનું સ્ટીયરિંગ પકડેલો જોવા મળે છે. માહિતી અનુસાર ચૌદ એપ્રિલ રવિવારે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ ચેન્નઈ સુપર કિંગ્સ સામેની મેચ રમવા માટે સ્ટેડિયમ પહોંચી હતી. એક દિવસ પહેલાનો આ વીડિયો હાલ ટોક ઓફ the town બન્યો છે. રોહિત શર્માએ બસ ડ્રાઈવરની સીટ ખાલી જોતા તરત જ એ જગ્યા પર પોતાનો કબજો જમાવી લીધો હતો. બીજા તરફ બસની સામે મુંબઈના પ્રશંસકોની ભીડ જમા હતી, જેને હટવા માટે ક્રિકેટર દ્વારા ઇશારો પણ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે રોહિત શર્માને નવા અંદાજમાં જોઈને ચાહકો અલગ અલગ પ્રકારની કમેન્ટ્સ આપી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.